એમ. જો કેસલો કરડી ગયો. હા ભાઈ ભાઈ કાઢ્યો બીજો કેસલો. જો તો મિત્રો એક લેમટો પકડ્યો. જો અને લેમટો કહેવાય. જો અહીંયા મૂકો આગળ ભાગીએ. જો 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 જાય. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો અત્યારે વાગી ગયા છે બપોરના 1 ને આપણે જવાનું છે ખાડીમાં. ઘણા સમયથી વિડીયો નથી નાખ્યો, મેં કીધું ચાલો ખાડીમાં જઈ આવીએ ને એકાદો વિડીયો નાખી દઈએ તડકતો ભડકતો, એટલે તમને બધાને મજા આવે. તો મિત્રો રેડી થઈ ગયા છે, ખાડીના કપડાં બપડા બધું કમ્પ્લીટ પહેરી લીધા છે ને આજ કાઢવાના છે આપણે મોટા મોટા કેસલા. હું ને મારા મોટાનો છોકરો બે અમે જઈએ ને મને ફોન આવ્યો તો કે હાલ ખાડીમાં જાવ તો જઈએ વિડીયો બનાવ. મેં કીધું ઓકે, પ્લાન કરીને ગયા. તો ચાલો જઈએ ખાડીમાં અને તમને બધાને બતાવીએ. તો વિડીયોમાં બધા બના રહેજો ને વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હમણાં તમારા બધીનો સપોર્ટ હાવ ઓછો મળે, રિસ્પોન્સ. વિડીયો તમે કોઈ જોતા નથી, મારા વિડીયો તમને કોઈને ગમતા નથી. દરિયાના વિડીયો, દરિયાની આખી વાત જ અલગ છે મિત્રો. ચાલો જોયું છે હવે. તો પાવર બેગ ને બધું લઈ લીધો, તો ચાલો જઈએ. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે ખાડીમાં ને જો અમારા ભાઈ આવ્યા છે, મારો મોટાનો છોકરો થાય. તો ખાડીમાં તો આવ્યા જ, પણ પવન અત્યારે બહુ છે એટલે થોડોક પવનનો અવાજ આવીએ તો એડજસ્ટ કરી લેજો. તો એક આ મારું ગામ છે ને આવતા વેતનો એક દર મેલ્યો છે. હવે કેટલું નીકળે કે નીકળતો નથી, આપણે જોઈએ. મિત્રો એક દર ઓલે પર ગડ્યું, એમાં તો કંઈ મળ્યું નહીં. હવે આ પાછી ટ્રાય કરીએ, બીજું દર હોય આમાં નીકળે તો આમાં ચેક કરીએ. તો મિત્રો કેસલી કાઢતા હતા ને કેસલી બીજા દરમાંથી બહાર નીકળે. જો જો હવે તો છે ને એક નંબર. ફાઇનલી એક કેસલી કાઢી, બે દર ગળ્યા, એમાં એક ખાલી ગયું લે ભરે ને અહીંથી એક કેસલી નીકળી. મિત્રો આવી ગયા છે આપણે આ બાજુ બીજી સાઈડ ને હવે ઠંડીના છે ને કેસલા ગોતવા બહુ અઘરા થઈ જાય, મળતા નથી મતલબમાં. હોય ખરા પણ હવે ગોતવા બહુ અઘરા થઈ જાય એમ. એટલે લાગે ઈઝી પણ નથી ઈઝી નથિંગ. હાલો તો ગોતીએ પાછા. તો મિત્રો આવી ગયા બીજા લોકેશન ઉપર ને મળી ગયું એક દર. કેસલો કાઢે છે ભાઈ આપણે. તો ફાઇનલી બીજી કેસલી કાઢી લીધી.
બહુ નાની એવી છે.
હાલે હવે નાની નાની. જો આ લોકેશન આખું અલગ જ છે. અત્યારે ઠંડીના સમયમાં આમાં હેવાળ થઈ ગયો. જો જ્યાં લીલું લીલું દેખાય ને હેવાળ, બધા જો આવો હેવાળ થઈ ગયો એટલે કેસલા ગોતવા બહુ અઘરા થઈ જાય. પવન બહુ છે મિત્રો. બે કેસલી મિલી રેખડા એટલે 4-5 કિલોમીટર. હા, ચડી ગયો. કેમ કે આ ગોઠણ ગોઠણ સુધી આ ગારો છૂટો ને ના સુધી ખૂતી જવાય. ઓલા ભાઈ હજી તો આમાં રખડે જો. હું તો અહીંયા હરીને કાંઠે આવી ઉભેસ. હવે આમ જાય ગોતવા પાછા. તો મિત્રો અમારા ભાઈ આખા હુઈ ગયા, પથારી કેમ હોય એમ. જો કેસલો કરડી ગયો. લે ભાઈ, કેસલો કરડી ગયો ભાઈને ડેન્જર. જો હા ભાઈ, કેવડો તાકાત થયો. એ ભાઈ, તું કેવડો તે હા કે હું કઈ બોલ્યો તો નહીં. હવે પાછું ચેક કરે છે. હવે હેસ્કીલે પાછો કરડીશ કે કરતો નથી જોઈએ. કેસલે અહીંયા ગોતતા હતા ને એ પૂગી ગયા અહીંયા. જો આવું છે મિત્રો.
હારા મોઢામાં છેડા રાખી દીધા ભાઈ.
કેસલી એક નંબર નીકળી હો મોટી. આઈ
કેસલી નીકળી મોટી, પણ કરડી ગઈ તાકાતથી.
પાણીમાં રખડું જ મિત્રો. અત્યારે પાણી એટલું ઠંડુ છે ને તેની વાત જવા દો. કાયદેસર એમ થાય કે ખાંગડા જેવું પાણી છે ઠંડુ. અત્યારે 2:17 થઈ તોય પાણી એટલું ઠંડુ છે, બોલો. એ ભગવાન. જો મિત્રો પાછો એક કેસલો કાઢે છે ભાઈ. વાહ, જો કાઢો એક સ્પોટ કેસલો.
સરસ છે પણ આમ કરડી જાય ને કે કરવામાં આમ કરવું.
તો મિત્રો એક લેમટો પકડ્યો જો, આને લેમટો કહેવાય. જો અહીંયા મૂકવા આગળ ભાગીએ. જો જો જાય ગયો, નાખી દીધો પાણીમાં.
મારી એને મતલબ ખોટો આગળ આમાં નાખવામાં કારણ વગર
આમાં નાખીએ તો કેસલા એને મારી નાખે, ખાઈ જાય. એટલા માટે
મારી જ નાખે તો પછી ખોટું શું એને.
રખડીએ છે આમાં, મળે તો કેસલા બેસલા.
પાછી એક કેસલી કાઢી મિત્રો.
બહુ નાની એવી છે.
મારો ભાઈ એમ કહે કે એટલી એટલી બધી મેં કાઢી જ નથી, મેં મોટા કેસલા જ કાઢ્યા. તો આજ અમને મોટા કેસલા મળતા નથી, ગોતીએ તો કઈ એના. તો આવું કંઈક લોકેશન છે સરસ મજાનું. અને હવે રખડીએ હવે. કેટલા વાગી ગયા? 2:30 વાગી ગયા છે. હા ભાઈ, ભાઈ કાઢ્યો બીજો કેસલો. જો એને ઝડપે સલાક. હવે કેટલા કેસલા ભેગા કરીએ એ પછી તમને બતાવવા. જો
આ હરસ છે જરાક ઓલી કરતા.
હા, લોકેશન પાછા બાવળિયાના લોકેશન ઉપર આપણે આવી ગયા છે મિત્રો. આપણું જૂનું લોકેશન બાવળિયાવાળું, એ જૂનું લોકેશન આકોર છે. આ બી સાઈડ છે. જો મિત્રો, ફાઇનલી કેસલો કાઢ્યો પાછો. આપણા બાવળિયાવાળા લોકેશનમાં આપણે કેસલાને કંઈ કંઈ ઘટે જ નહીં. કેસલા હોય બધા એક નંબર. જો ખાલી કાઢ્યો ને તો દર કેવું હતું જો તો તમે કાઢો.
આગળ રહેવા દે. ખાદ ખાલી જોઈ લો પાછો.
ચેક કરવું જ પાછું.
પેલા બીજી બીજી છે,
હે બીજી છે એટલે મારા હારીકડા. જો મિત્રો, એક કેસલી કાઢી છે, હવે બીજી કેસલી છે. હવે ભાઈ કેસ
બીજી છે પણ કાઢું કઠિન થઈ જાય એવું લાગે.
અરે આને કંઈક બેઠાડી દે ને ભાઈ, નકર આ ભાગીએ ભાઈ. પાછી દરમાં ગળી અને માથે ગારો મૂકી દે બસ. તો મિત્રો, એક કેસલી ઓટોમેટિક માથે આવે છે. એક કેસલી અહીંયા ગારાની હેઠે છે. આ એક કેસલી અહીંયા પૂગી ગઈ. હજી ઓલા ભાઈ ચેક કરે છે હવે એમાં હોય કે હોય નહીં જોઈએ. આ તો ત્રણ કેસલી થાય, જો નાથી નીકળીએ ને તો એક દરમિયાન ત્રણ કેસલા થાય. એક જરી અહીંયા હિતાઈ ગઈ, એ પણ હું તમને આડી બતાવું. તો મિત્રો ફાઇનલી જો કાઢો બીજો કેસલો. વાય ભાઈ,
કઈ લાગી?
કેસલા કાઢો આપણે મોટા, એક નંબર. જો ખાલી કાઢો ને મોટો કેસલો. હરિયે હરિયે માન માન કાઢો મિત્રો આ કેસલાને તો. ભાઈ ભાઈ એટલા મળીને એટલા મળી અમે 5 4 5 કેસલા કાઢ્યા, પણ કાંઈ ઘટે નહીં હો, બધા એક નંબર કેસલા જ નીકળ્યા મોટા. જો પાછો એક કેસલો કાઢ્યો. આ તો ગાય કામાં કાઢી લીધો.
બે ટાંગા તૂટી ગયા. માદી જો.
જો મિત્રો કેટલી મહેનત થાય પાણીમાં હેઠું ઉતરીને કેસલાનું દર ગોડવાનું ચાલુ કર્યું છે. એક દર અહીંયા છે, મારા પગ પાસે એક ત્યાં છે. જોઈએ છે હવે કિંમતી કેસલો નીકળે. જો આવી રીતનું વાતાવરણ થઈ ગયું શાંત.
તો મિત્રો આગળ એક કેસલી કાઢીને ડાયરેક્ટ દોડીને આવી ડાયરેક્ટ બારી, આગળ ભાગી જત પાણીમાં. જો મિત્રો, ચલો નાખ દો થેલીમાં, પછી ભાગીએ પાછા આપણે. આમ આવી જાય બીજા અલગ અલગ પ્રકારના લોકેશન. આજ ઘણા લોકેશન ફેર્યા છે આપણે તાકાતવાળા બધા. બે છે
લગભગ તો બે છે.
જો મિત્રો, એક પગ ઊંચો ની સ્ટાઇલ જો કેસલા કાઢવાની. ઓલો પગ ઊંચો ને. હવે અમારા ભાઈ કહે છે કે આમાં બે કેસલા છે, તો હવે જોઈએ.
મારા હારા પણ
હાલો, આ એક કેસલો તો નીકળ્યો. હમ તાકાતવાળો કેસલો જો, હું તો બધી છે. ભાઈ ભાઈ, મારો હરીકડો મારી પૈ કાં આવે છે? લે લે. ભાઈ ભાઈ, જો બીજો કેસલો કાઢી નાખે અને રમાડવામાં રહ્યો હતો. એક નાની છે, લાંગાઈ નથી, ને એક આ મોટી છે.
એને તો લાંગા
તો મિત્રો ફરીથી એક પાછી કેસલી કાઢી મસ્ત મજાની. એટલે કેસલાને પેલા સ્વેતરા ફાડી નાખ્યો. કેસલા કાઢ્યા બધા મોટા, જો ઓલી થેલી આખી ભરીશ, પછી તમને બતાવવા. અત્યારે બધા જમા કરીએ. અત્યારે વાગી ગયા 3:45, 4 વાગી ગયા, 5 મિનિટની વાર છે, 6 મિનિટની. જો મિત્રો કેટલા કેસલા કાઢ્યા.
હા, જોઈએ બસ.
આ પગમાં એક દબાવી દીધું, એક આમ ભાગી ગયો. જો ભાગે ભાગે ભાગે.
એમ દે.
જો મિત્રો કેટલા કેસલા કાઢ્યા, કઈ ઘટે નહીં. મિત્રો ફાઇનલી આપણે આવી ગયા ઘરે ને ઘરે અત્યારે કોઈ નથી, મારા મમ્મી પણ બજાર ગયા લાગે. તો સૌ ફટાફટ આપણે નાહી નાખીએ. મિત્રો નાહી ધોઈને મસ્ત મજાના થઈ ગયા આપણે રેડી. ને અમે થોડાક કેસલા અમને આપ્યા છે મારા ભાઈએ. ને જો મારા મમ્મી બજારે ગયા હતા તો બજારેથી આવી ગયા. કાજલ તો અહીંયા નથી, કાજલ છે એના ઘરે. અને થોડાક કેસલા આમાં ઓલા તગારાને ઢાંકી દીધા છે. હવે એ ફ્રીજમાં મૂકે કે પછી જમવાનું બનાવે કે નક્કી ન હોય. તો મારે જવાનું છે કવાડી લેવા, નવી બાવળિયા કાપવાના છે એટલા માટે. તો ચાલો જઈએ આપણે ફટાફટ. તો મિત્રો મારા મમ્મી બનાવે છે ભરેલા કેસલા. જો કેસલા બેસલા બધું ભરીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. જો આવી રીતના એમાં લોટ શેણાનો લોટ ભરે કે મમ્મી આમાં કઈએ ભરે?
બાજરા.
બાજરાનો લોટ પણ હાલે ને શેણાનો લોટે હાલે. બાજરાનો લોટ છે ને મને વધારે સારો લાગે ને એ પણ આ લોટ છે ને તે હું કાસો ભરાવવામાં, આ લોટ હેકેલો હોય ને તો એ મને સારો ન લાગે એટલે હું કાસો ભરાવું. ને અમુક અમુક શેણાનો લોટ નાખે, એ શેણાનો લોટ સારો લાગે. મારા મમ્મી બનાવે જમવાનું. તો મિત્રો, અત્યારે વાગી ગયા સાંજના 8 ને આપણે બેઠી ગયા છે જમવા. તો કરેસલાનું શાક બનાવીશ અને આ દાળ છે, ભાત છે, રોટલા છે. તો હાલો બધા જમવા, જમી લઈએ આપણે. તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે જમી બમીને દુકાને ગયા હતા આટો મારવા. થોડીક વાર કેરમ બેરમ રમે ને આવી ગયા પાછા ઘરે. તો હવે વિડીયો કરીએ આપણે એડિટિંગ. તો મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને તમને એક વાત કહેવાની હતી કે દરિયામાં હમણાં હું નહીં જાઉં, કેમ કે કાજલ ઓલું છે ને એટલા માટે. પછી પાછું જાય દરિયામાં. તો ચાલો મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.